સુરત શહેર અને સુરત જિલ્લામાં આવતા વરસાદને કારણે તાપી નદીને જળસ્તરમાં વધારો થયો છે. સાથે સાથે ખાડીના જળસ્તરમાં પણ હવે વધારો નોંધાયો છે. ખાડીના જળસ્તરમાં વધારો થતા વહીવટીતંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. સુરત શહેરની એવી ભૌગોલિક પરિસ્થિતિ છે કે એક તરફ તાપી નદી છે અને બીજી તરફ ખાડીઓથી ઘેરાયેલું છે. એક તરફ તાપી નદીમાં જળસ્તરમાં વધારો થાય છે ત્યારે પૂરનું સંકટ સર્જાતું હોય છે, તો બીજી તરફ ખાડીના જળસ્તરમાં વધારો થાય તો ખાડી પૂરનું પણ એટલું જ સંકટ રહેલું છે. લિંબાયત વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીનું જળસ્તર સાત મીટર કરતાં વધી ગયું હતું. ઉલ્લેખનીય છે કે ઉકાઈ ડેમમાં પાણીનું જળસ્તર વધે છે ત્યારે તાપી નદીમાં પાણી છોડવામાં આવે છે, ત્યારે કાકરાપાર ડેમના જળસ્તરમાં વધારો થાય છે ત્યારે પાણી છોડવામાં આવે છે, ત્યારે તેની સીધી અસર સુરતની ખાડી ઉપર દેખાય છે. મીઠી ખાડીની ભયજનક સપાટી સાત મીટર છે. અત્યારે મીઠી ખાડીની સપાટી સાત પોઈન્ટ પચાસ મીટર નોંધાઈ છે. એવી જ રીતે ભેદવાડ ખાડીની પણ જળ સપાટી વધી છે. ઉપરવાસમાં સતત વરસાદ આવે તો ખાડીપુરનું સંકટ ઊભું થઈ શકે છે. Bureau report, S twenty four news, Surat.